ધર્મ માટે સંઘર્ષ હતો ભૂદેવ આંગણું છે એક હાથમાં શસ્ત્ર ને એક હાથમાં શાસ્ત્ર એક હાથમાં બેરખો ને એક હાથ માં તરવાર લઈ શકે એજ અને હું જાણ્યા કરું અને પછી કીધા કરો મને વખત વખત આવતું હોય ત્યારે

તો મારા દેશના યુવાનો વાંચે તો ખબર પડે ભારત વર્ષના બ્રાહ્મણ ની શું હારી નાનકડી કથા કૃષ્ણની રામની કોઈ વાર્તા તમારા બાળકોને સમજાવી અનુપમા જોવાય આટિયું નહી ઉકલે આપણે હા એ તમે વાતો જવા દો હા હા અમુક બહેનો તો હાવ મને ઘણા કે ખાવા દેતા નથી કે ઘરના અમારે અનુપમા ચાલે છે પણ આ અનુપમા બિચારો હું ગયો હાવ એનું શું એમ

એના માથે આ જનાવરો શું કરવાના છે એ બધી ખબર હતી અમને અને એને એ વખતે બ્રાહ્મણ યાદ આવ્યો આ સત્ય ઘટના પ્રસંગ છે અને એને કાગળ લખીને માણસને મોકલ્યો સેનાપતિ હતો જેનો સત્ર સાલ એને કીધું કે કાગળ લઈને એક માણસને મોકલો સત્ર સાલ બુંદેલા એ મહાકૃષ્ણ રાજપૂત એક ક્ષત્રિય કાગળ લખો ને એક જ દુહો કાગળમાં લખો તો ગાય બ્રાહ્મણ કાગળ આવી બ્રાહ્મણ ને મળ્યો હું નામ સાથે કહું આપણા ખાવા બેસો તો કોણ બાજીરાવ પેશવા ખાસ કહું છું ફિક્ચરના ચશ્મા એકવાર ઉતારીને બાજીરાવને માંજો તો ખબર પડે ભારત મશનો શું સુરવીરોની તાકા છે જેને કેટલા છોછો યુદ્ધ સુધી જેની હાર નો થાય એને તમે 8 કલાકમાં લવ સ્ટોરી કરીને પૂરું કરી દયો ને પછી કે તમે બોલિવૂડ વાળા હું કામ બોલો છો હા હા હું દેખાય બોલું કે નહીં આલિયા ભટ કપિલ શર્મા શોમાં આવેલા આવેલા જ કેમ ને આપણે તો આપણે શું કામ આપડા આપડે આપણું જીભનું વજન ઘટાડવું જોઈએ અને ઈ એને

નુકસાન કરે એકચુલી શરીરનું કેટલું ધ્યાન રાખે મને દીધી થાય છે સારી વાત છે એનું ધ્યાન રાખે આપણે વાંધો નથી વાંધો આગળ હવે આવશે અહીંયા છે એને શું કીધું આ બહુ મોટી સમજવા જેવી વાત છે આપણા માનસમાં બાળકોને શું ભરવામાં આવે ખીજાઈ ગઈ હકીકત વાત કહું છું એને કીધું કે સુગરવાળી કોફી મને કેમ અપાય હું આવું કંઈ નથી લેતી સુગર બુગર ન લેવાય એટલે ઈ ખીજાઈ ગઈ શું કામ એ એક ગુટડો સુગર શું નુકસાન કરતું છે એ તો એને ખબર પણ માને વાંધો ન્યા નથી વાંધો ન્યા હશે કે એક ઘૂંટડો કોફી માં સુગર ભરાઈ જાય ન્યા આલિયા ભટ્ટ વાંધો ઈની આલિયા ભટ્ટ બીજે થી ટીવી માં આવીને જાહેરાત માં હાથમાં કોન લઈને કે બચ્ચો એ કોન ખાના ચાહી અરે તને કાળોતરો કરડે તને હવે અમારા બાળકો આ બધું ખાય તમે જાહેરાત તમને રોલ મોડલ માને છે તમે બધું એ કરો ને આમાં એક આ તારણ કાઢજો એક ઘૂંટડા કોફી માં દાદા જરાલ માફ કરજો મારે દાદા બેટા પણ હવે મારવા આ બધું છે એટલે કહેવાય જાય એમાં એને સુગર નડતું તું ને આપણે આ બધું ખાવાનું બોલો એટલે કેવાનો અર્થ મારો એટલો જ છે ટૂંકમાં કે ઈ બાજીરાવ પેસવા એને કાગળ મળ્યો અને કાગળમાં એક દુહો લખ્યો તો કે હે ભારત કૃષ્ણ બ્રાહ્મણ એક ક્ષત્રિયનો દીકરો આજ તને અવાજ કરે છે અને એમ કહે છે કે મારી ચારે બાજુથી ફંગસખાનની સેનાએ મારા રાજને છત્રચાલ બુંદેલા હું લખું છું કે મારા બુંદેલખંડને ઘેરી લીધો છે યુદ્ધના મેદાનમાં અમે ઉતરી લડી મરી જાશું પણ બેનો દીકરીની ઈજત આ સલામત નહીં રહે જો કોઈ બચી જાય ને આ નહીં મૂકે આ જનાવર માટે તને વાર મારી વાર કરવા માટે હું તને પુકાર કરું છું ક્ષત્રિયનો દીકરો અને દુહો એમ લખ્યો તો કે જ્યું ગતિ ગજ ગજેન્દ્ર ગ્રાસ ગજેન્દ્ર કી જ્યું ગતિ ગ્રાહ ગજેન્દ્ર કી સો ગતિ મોરી હે આજ બાજી જાત બુંદેલ કી બાજી રાખે લા હે બાજીરાવ પેશવા જેમ ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાન જેમ બચાવવા માટે આવ્યો ગજેન્દ્રને એ મગરના બંધનમાંથી એવી રીતે તારે આ ગુંદેલખંડને બચાવવા માટે આવવાનું છે બ્રાહ્મણ સો ગતિ ભાઈ હૈ આજ બાજી બાજી જાત બુંદેલ ગુંદેલ કી બાજી રાખેલા અને ઊભો થઈ ગયો જમવા બેઠા હતા બાજીનો ફેસ ઊભો થઈ ગયો કોકે કીધું ભોજન કરીને જવાય તો કે નહીં કાલી ઇતિહાસ નોંધી રહ્યો છે કે કાલે બ્રાહ્મણના દીકરાને ક્ત્રીના દીકરા યુદ્ધમાં લડવા માટે મદદ માટે પુકાર કર્યો અને ભોજન કરવા માટે બેઠો રહ્યો હવે ભોજનનો કોળિયો ખપે નહીં કહેવાય છે ઇતિહાસ એમ કહે છે કે દસ દિવસનું નિરાતે જાય તો અંતર હતું એ બાજીરાવ પેશવાએ દસ દિવસના અંતરને અડતાલીસ કલાકમાં પૂરું કરી દીધું તું ને આવી ગયો તો એ બૂદેલ ને પછી તો વિઠે ચૂખી નાખ્યું ફંગજ ખાંડી છેનાને સેના ભૂંડાએ ભાગી ઓલાની હાર થઈ દુશ્મનોની અને જીતી ગયા સાલ બુંદેલા જીત્યા પછી બીજું દૂર લખ્યો પણ ઈ બાજીરાવ પેશવાના ઘોડા જ્યારે સુટાતા છત્રીના દીકરાને મદદ કરવા માટે એ કેમ જતા હોય છે એ ચમાખામાં કંઈક પછી ઊંધું કેવી રીતે बागा लाख का रंगा बगा भागा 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 भागा

कई महोता पवन पानी जला दला अहंकार वेद वाणी मंत्र मंत्र भी विवेक धर्म धर्म चंद्र सुन महोता आकाश धरा रमैया रमि ही रमा हुता आपे बुद्धि तरी किरदार संसार नहीं पाई बुद्धि बुद्धि जिन्दी कमरे नहीं तैयार है रोग स्वर्ग में ना प्रभु प्रमाद में ना सांप सुधे ना ही कुछ कोई दो बता सरू बिगुड़ी चलाई माया बुद्धि बनाया तेरी ये लोग मतलब ना ही तुम्हारे वादा में इस माहे सरकार में बारे ભાવ